અંકલેશ્વરમાં કાર્યરત ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા સતત આઠમી વખત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આવતીકાલે લગ્નોત્સવ યોજાનાર હોય, જેને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. અંકલેશ્વરમાં ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવની તૈયારીઓને અંતિમ ઓપ આપવામાં આવ્યો છે. Ankleshwar શહેરમાં ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આવતીકાલે, એટલે કે રવિવારના રોજ તારીખ 4 ફેબ્રુઆરીના દિવસે આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સમૂહ લગ્નોત્સવના આયોજકો દ્વારા તમામ તૈયારીઓને હવે અંતિમ ઓપ આપવામાં આવ્યો છે. અંકલેશ્વરમાં કાર્યરત ગુંજ સોશિયલ ગ્રુપ સંસ્થા દ્વારા દર વર્ષે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. સંસ્થા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી નવરાત્રી મહોત્સવનું પણ આયોજન કરાતું હોય છે. ત્યારે ગત વર્ષે પૂરના પાણી વચ્ચે કેટલાક પરિવારો બેઘર થતા સંસ્થા દ્વારા નવરાત્રીની ઉજવણીને ટૂંકી કરી તેના બદલે પરિવારજનોને આર્થિક માર પડતા તેમના પડખે આવ્યા હતા અને ઘરવખરીનો સામાન આપ્યો હતો. Ankleshwar શહેરમાં છેલ્લા ઘણા સમયથી સતત સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આ વર્ષે સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આવતીકાલે તારીખ 4 ફેબ્રુઆરીના રોજ પણ Ankleshwar હાંસોટ રોડ ઉપર આવેલ હરિદર્શન સોસાયટી ખાતે આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ 2024ના આયોજનમાં 52 જેટલા નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં માતા પિતા વગરની દીકરીઓને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવે છે, એટલે કે અનાથ દીકરીઓ માટે આ એક લગ્ન મહોત્સવ આશીર્વાદરૂપ કહી શકાય. તેમજ આ ભગીરથ કાર્યમાં કન્યાદાન કરવા ઈચ્છતા દાતાઓને પણ ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આવકાર આપવામાં આવ્યો છે. ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તાના માર્ગદર્શન હેઠળ આયોજિત આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ 2024ના આયોજન અંગે તમામ તૈયારીઓને અંતિમ ઓપ આપી દેવામાં આવ્યો છે. આ અંગે પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહેલ નવયુગલોને સંતો મહંતો સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહી આશીર્વાદ પણ આપશે.